હેલો ફ્રેન્ડ્સ, આગળ આવી ગઈ છે છવ્વીસમી જાન્યુઆરી અને છવ્વીસમી જાન્યુઆરી માટે અમે લઈને આવી ગયા તિરંગા ટી શર્ટ. ક્વોલિટી જોઈ લો, પ્રિન્ટ જોઈ લો અને રેન્જની વાત કરીએ તો રેન્જ તો બિલકુલ વ્યાજબી અને એકદમ નીચા ભાવમાં છે. ફક્ત ને ફક્ત એકસો ને ઓગણપચાસમાં આપી દેવાનું. Quality જોઈ લો.
Final?
ફાઇનલ, ફાઇનલ એકસો ને ઓગણપચાસ કીધા પછી ફાઇનલ જ હોય. ત્રણ- ચારે ચાર પ્રિન્ટ બતાવી દીધી અલગ અલગ. સાઇઝની વાત કરીએ તો બાવીસથી લઈ અને છત્રીસ સાઇઝ આવશે. કોઈ પણ સાઇઝ લો, ફક્ત ને ફક્ત એકસો ને ઓગણપચાસ રૂપિયામાં આપી દેવાનું. વેરાયટી જોઈ લો, કપડું જોઈ લો, પ્યોર કોટન કપડામાં આવશે અને સુપર આઇટમ છે. અને હા.
શું તમે પણ છવ્વીસમી જાન્યુઆરી માટે આ ટાઈપની તમારા છોકરાઓ માટે ટી શર્ટ ખરીદવા માંગો છો? તો પછી રાહ શાની જુઓ છો? આજે જ અમારા શોપની મુલાકાત લો અને અમારા શોપનું એડ્રેસ રહેશે Suraj readymade, નગરપાલિકા શોપિંગ સેન્ટર, ધાનેરા અને અમારો કોન્ટેક નંબર રહેશે nine seven one four eight four eight five two one. ફટાફટ અમારા શોપની મુલાકાત લો અને આ ટાઈપ અમારી ઓફરનો લાભ લેવા માટે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.